વાપી મનપાની અધૂરી કામગીરીના વિરોધમાં કોંગ્રેસનું પ્રદર્શન, જેમાં જિલ્લા કોંગ્રેસે મનપા ખાતે ધરણા અને રેલી યોજી હતી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિવિધ મુદ્દે વિરોધ કરાયો હતો. અધૂરા રેલવે ઓવરબ્રિજ અને ખરાબ રોડ રસ્તાનો વિરોધ કરાયો હતો. જિલ્લા કોંગ્રેસે એક દિવસીય ધરણા અને ઉપવાસનો કાર્યક્રમ યોજ્યો. વિરોધમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ચોમાસાની શરૂઆતથી જ વાપીમાં રસ્તાઓની હાલત ખરાબ છે. ત્રણ વર્ષથી બની રહેલા રેલવે ઓવરબ્રિજનું કામ હજુ પણ અધૂરું છે. શહેરીજનોએ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજના અધૂરા કામને કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ છે. આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી.
વાપી કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વાપી મહાનગરપાલિકાના રસ્તાના બિસ્માર હાલતના કારણે અને વાપી નગરપાલિકામાંથી પસાર થતો ઓવરબ્રિજ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો, એને હજુ બનાવવા પણ નથી આવ્યો કે નથી એનો એસ્ટિમેટ તૈયાર કરવામાં આવ્યો. એના કારણે આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ધરણા પ્રદર્શન કર્યા બાદ રેલીના સ્વરૂપમાં મહાનગરપાલિકાના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મુખ્ય મુદ્દાની માંગણી સાથે અમે જો તાત્કાલિક ધોરણે કામ ન કરવામાં આવે તો અમે હવે પછી કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન કરીશું. નેશનલ હાઈવે અડતાલીસ હોય કે નેશનલ હાઈવે છપ્પન હોય, ખૂબ બિસ્માર છે, પરંતુ જુઠાલાલની જે વાત હતી અડતાલીસ કલાકમાં રસ્તા બની જશે, રાતના ફોટો સેશન કરવા રોડ પર ઉતરી પડ્યા હતા અધિકારીઓ સાથે, પરંતુ મને હવે લાગે છે કે એમણે પાવડા તગારા લઈને રોડ પર ઉતરવું પડશે અને જો જુઠાલાલ પાસે પાવડા તગારા નહીં હશે તો અમે કોંગ્રેસ સમિતિ દ્વારા એમને આપીશું. પરંતુ તમે ગમે તે કરો, ગમે ત્યાં જાઓ, પણ તમારું સુસુર્યું પણ નથી લાગતું અને ઉગતું પણ નથી એવું લાગે છે. રોડ રસ્તા બિસ્મારના પગલે હવે મૌન સેવી લીધું છે, ત્યારે જુઠાલાલને મારે કહેવાનું છે કે આવો અને રોડ પર ઉતરો, અધિકારીનો ક્લાસ લીધો, હવે મજૂરો પાસે કામ કરાવો અને પોતે પણ પાવડા ટગારા લઈને કામ કરો. કોંગ્રેસ સમિતિના આંદોલનના કારણે જ ઓબીસી ઓબીસીને આરક્ષણ મળ્યું છે અને પહેલા રાજકીય આરક્ષણ એમને માત્ર દસ ટકા હતું, એ સત્તાવીસ ટકા કરી દેવામાં આવ્યું છે. અમારા નેતા અમિતભાઈ ચાવડા દ્વારા ઘણું બધું આંદોલન કરવામાં આવ્યું, ત્યારબાદ મૂકવામાં આવ્યું છે અને એનાથી કોંગ્રેસ સમિતિને કોઈ પણ જાતનો ક્ષોભ પણ નથી અને કોંગ્રેસ સમિતિ ઓબીસી સાથે જ છે અને ઓબીસી વોટર્સ અને ઓબીસી આગેવાનોની સાથે છે. આવનારા સમયમાં ઓબીસી, એસટી અને માઇનોરિટીની એસસી જેવા કચડાયેલો વર્ગ છે તેની સાથે કોંગ્રેસ સમિતિ રહેશે.